નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેબસંકુલના ઓનલાઈન પ્લેટફોર્મ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના સેશનની શરૂઆત આપણે રેલવે એએલપીની જે વેકેન્સી બહાર પડી છે એનાથી કરીશું. રેલવે એએલપીની જે વેકેન્સી બહાર પડી છે એમાં ઘણા બધા વિદ્યાર્થીનો પ્રશ્ન હોય કે સાહેબ, આમાં જોબ પ્રોફાઇલ શું છે, બરાબર છે, આમાં વર્ક સેલરી શું મળશે મને, આમાં મારું પ્રમોશન થશે કે નહીં, આવા ઘણા બધા પ્રશ્નો હોય છે, બરાબર છે. તો આ બધા જ પ્રશ્નોનું આજે હું તમને આજના સેશનમાં કમ્પ્લીટ આન્સર આપીશ, ડિટેલમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે. ઓકે, અને આ વેકેન્સી જે બહાર પડી છે એ બહુ જ મહત્વની વેકેન્સી છે. રેલવેમાં સૌથી પહેલી ભરતી છે. આના પછી ઘણી બધી વેકેન્સીઓ બહાર પડશે, જેમ કે NTPC, group D, JE, technician, ઘણી બધી વેકેન્સીઓ બહાર પડશે, પરંતુ રેલવેની સૌથી પહેલી ભરતી છે Assistant Loco Pilot 2025. Okay, ચાલો, તો સૌથી પહેલા આપણે જોઈશું રેલવે એએલપીની સ્પેશિયલ બેચ આપણે લોન્ચ કરી છે. ઘણા બધા વિદ્યાર્થીઓ કહેતા હતા યુટ્યુબ પર કે સાહેબ, કંઈક alp માટે સ્પેશિયલ બેચ લાવો ને, અમારે એએલપીનું સ્પેશિયલ બેચ કરવી છે. ઓકે, તો આપણે સ્ટુડન્ટની ધ્યાનમાં રાખીને, ડિમાન્ડને ધ્યાનમાં રાખીને એના માટે એક સ્પેશિયલ બેચ લોન્ચ કરી છે. એનું નામ છે ALP special live batch. Okay, આ બેચ ક્યારથી શરૂ થઈ રહી છે? તો બેટા, 6 મેથી શરૂ થઈ રહી છે. સવારે મોર્નિંગમાં ટાઈમ છે 8થી 10નો, ખાસ નોટ કરી લેજો. 6 મેથી શરૂ થઈ રહી છે, સવારે મોર્નિંગમાં ટાઈમ 8થી 10નો છે. બેચની વિશેષતાઓની વાત કરશું તો લાઈવ લેક્ચર દરેકના આવશે, CBT 1 આવશે, CBT 2, એટલે પ્રી પ્લસ મેન્સ એમ કેવું તો ચાલે, બરાબર. Topics wise test, subject wise test પણ મળશે, મોક ટેસ્ટ મળશે, એક્સપર્ટ ફેકલ્ટી ટીમ મળશે. સાયન્સ માટે ખાસ કરીને અક્રમ સર છે. ઓકે, કારણ કે રેલવેમાં સૌથી વધારે જો મહત્વનો એક ટોપિક હોય ને, એક સબ્જેક્ટ હોય ને, તો એ સાયન્સ છે. ઓકે, તો એમાં અક્રમ સર તમને ખાસ હેલ્પ કરશે. બીજી વસ્તુ, મેથ્સ અને ઈ બુક અને રિઝનિંગની પણ તમને ઈ બુક મળશે. બીજી વસ્તુ, સાથે સાથે હાર્ડ કોપીમાં પણ તમને મેથ્સ, રિઝનિંગ અને સાયન્સની ત્રણે ત્રણ બુક મળશે. રેડી? ઓકે, કોણ એપ્લાય કરી શકે? તમને બધાને ખબર છે, મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, ઇલેક્ટ્રોનિક્સ, ઓટોમોબાઈલ વાળા, જેને 10+ ડિપ્લોમા કરેલું હોય, 10+ ITI કરેલું હોય અને જેને ડિગ્રી એન્જિનિયરિંગ વાળા વિદ્યાર્થીઓ હોય, એ તમામ વિદ્યાર્થીઓ આ કોર્સમાં જોડાઈ શકે છે. ઓકે, આગળ ચર્ચા કરશી આપણે. તો સૌથી પહેલા તમે જોઈ શકો છો તો આજે ફિમેલ પણ રેલવેમાં લોકો પાયલટમાં જોબ લે છે. એટલે એવું નથી કે ખાલી ફક્ત મેલ જ એપ્લાય કરી શકે, ફિમેલ પણ એપ્લાય કરી શકે છે. આ તમે જોઈ શકો છો, વંદે ભારતના જ લોકો પાયલટ છે. ઓકે, અને એક સિનિયર લોકો પાયલટ છે, સાથે સાથે એક આસિસ્ટન્ટ લોકો પાયલટ પણ છે. ઓકે, ચાલો, હવે ફોર્મ ભરાવાના ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયા છે. તમે જોશો તો ફોર્મ 12 તારીખથી જ ફોર્મ ભરાવાના શરૂઆત થઈ ગઈ છે અને 11/5 લાસ્ટ ડેટ છે ફોર્મ ભરવાની, આ ડેટ છે. સાથે સાથે તમે જોશો તો ફોર્મમાં કંઈક મોડિફિકેશન તમારે કરવું હોય તો એની વિન્ડો ફોર્મ ભરાયા પછી 14 તારીખે ઓપન થશે અને 23 તારીખ સુધી એનું મોડિફિકેશન પણ કરી શકાશે. રેડી? ચાલો આગળ વધીએ. તો સૌથી પહેલા ઝોન વાઇઝ વેકેન્સી છે. આની અંદર ખાસ કરીને તમે જોશો લગભગ 21 ઝોનોમાં આખું રેલવે વેચાયેલું છે. તો એમાં સૌથી પહેલું ઝોન છે RRB અમદાવાદ. એની અંદર વેકેન્સી છે ટોટલ 497. કેટલી? 497 vacancy છે. હવે આ જોઈશું આપણે કે એની એક્ઝામ પેટર્ન શું છે અને ત્યાર પછી હું સેલરી, પ્રમોશન બધી જ વસ્તુમાં ડિટેલમાં ચર્ચા કરીશ આજે. છેલ્લે સુધી બનેલા રહેજો. તો બેટા, આની અંદર કયા કયા સબ્જેક્ટો છે? તો ખાસ કરીને એક મેથ્સ છે, ત્યાર પછી રિઝનિંગ છે, સામાન્ય વિજ્ઞાન છે, સામાન્ય અભ્યાસ અને વર્તમાન બનાવો એટલે કે કરંટ અફેર્સ. તો તમે જોઈ શકો છો 20 માર્ક્સ, 25 માર્ક્સનું રિઝનિંગ, 20 માર્ક્સનું આપણે સામાન્ય વિજ્ઞાન, ફક્ત ધોરણ 10 સુધીનું જ વિજ્ઞાન, જેમાં કેમેસ્ટ્રી આવે, મતલબ બાયોલોજી આવે, જેમાં ફિઝિક્સ આવે, એ ટાઈપનું. ત્યાર પછી આ 10 માર્ક્સનું કરંટ અફેર્સ. કલાકનો સમય આપવામાં આવશે, 1/3 નેગેટિવ માર્કિંગ છે. રેડી? આગળ વધીએ. CBT 1 આપ્યા પછી બેટા CBT 2 આવે છે. તો CBT 2માં તમારા 100 પ્રશ્નો આવે, એમાં ત્રણે ત્રણ સબ્જેક્ટ કમ્બાઈન્ડ આવે, અલગ અલગ નથી આવતા. ત્રણે ત્રણ સબ્જેક્ટના પ્રશ્નો સાથે પૂછશે. 100 માર્ક્સ, 100 પ્રશ્નો, 100 માર્ક્સ અને 90 મિનિટનો સમય આપે. અને આ છે બેટા રિલેવન્ટ ટ્રેડ, એટલે કે તમે જે બેકગ્રાઉન્ડ હોય, ઇલેક્ટ્રોનિક કરેલું હોય, મતલબ મિકેનિકલ કરેલું હોય, ઓટોમોબાઈલથી કરેલું હોય, તો એના રિલેટેડ જે હોય એના 75 ક્વેશ્ચન, 75 માર્ક્સ અને 60 મિનિટનો સમય આપવામાં આવશે. મેઇન મેરિટ આમાંથી બનશે બેટા. આ ખાલી ક્વોલિફાઈંગ છે, આ ફક્ત ક્વોલિફાઈંગ છે, આમાંથી મેરિટ નહીં બનશે, મેરિટ આમાંથી બનશે. રેડી? ચાલો આગળ વધીએ. હવે તમે જોશો રિક્રુટમેન્ટ પ્રોસેસ આની શું છે. તો તમે રિક્રુટમેન્ટ પ્રોસેસ જોશો, CBT 1 આપી, ત્યાર પછી CBT 2 આપશો, અત્યારે મેં તમને બતાવી એ પ્રમાણે. ત્યાર પછી એક બીજી ટેસ્ટ આવશે, CBAT, computer base aptitude test, બરાબર છે? આ કોમ્પ્યુટર પર ટેસ્ટ આપવાની હોય છે, એકદમ સિમ્પલ ટેસ્ટ હોય છે, સાયકો ટેસ્ટ હોય છે. અને ત્યાર પછી ડીવી અને મેડિકલ આવશે, બરાબર છે? ખાસ હવે ખાસ આગળ હું ચર્ચા કરી રહ્યો છું કે જોબ લોકેશન ક્યાં. સૌથી મહત્વનો પાર્ટ હવે સ્ટાર્ટ થાય છે કે સાહેબ, અમારી જોબ લોકેશન ક્યાં, અમારે ક્યાં જોબ કરવાની છે? તો ઓબ્વિયસલી જોબ લોકેશન કોઈ જગ્યાએ બેસીને તો ના જશે. લોકો પાયલટ છો એટલે કે ટ્રેનમાં જવાનું હશે તમારે, ટ્રેન લઈને જવાનું હશે, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનું હશે. પણ ઝોન તો હશે ને તમારું કોઈ ફિક્સ, કે ભાઈ સર, મેં RRB અમદાવાદ ઝોનમાંથી એપ્લાય કર્યું છે તો મારે કયા ઝોનમાંથી જવાનું રહેશે? તો RRB અમદાવાદ ઝોન તમારું મેઇન ઝોન રહેશે, બરાબર છે? તો એમાં સૌથી પહેલાં જોબ લોકેશન ઝોન વાઇઝ આવે છે.
ઓકે, તમે Rrb અમદાવાદથી એપ્લાય કરેલું હોય, Rrb અમદાવાદથી એપ્લાય કરેલું હોય તો તમારું ઝોન Rrb અમદાવાદ રહે. એની અંદર એક ડિવિઝન આપવામાં આવે. હવે આપણા ગુજરાતમાં પણ 4 ડિવિઝન છે, એક રાજકોટ છે, ભાવનગર છે, વડોદરા છે અને અમદાવાદ છે. આવા 4 ડિવિઝન છે. તો તમને કોઈ એક ડિવિઝન આપવામાં આવે, એ ડિવિઝનની અંદર એક લોબી આપેલી હોય. જેમ કે આપણા બસ ડેપો હોય ને, એવો એક ડેપો હોય, એને લોબી કહેવાય. અહીંયા રેલવેમાં એ લોકો લોબી કહે. હવે આ લોબીની અંદર ટ્રેનનું પ્લાનિંગ કરવામાં આવે. સમજજો, ફોર એક્ઝામ્પલ હું એક અમદાવાદ લોબી લઈ લઉં કે બરોડા લોબી લઈ લઉં, તો બરોડાની અંદર એક લોબી હોય. તો આ લોબીની અંદર છે ને જેટલી પણ બરોડામાં ટ્રેન આવતી હોય, જેટલી પણ ટ્રેન બરોડાથી બહાર જતી હોય, તો એની અંદર બે પ્રકારની ટ્રેન હોય. એક તો એક ગુડ્સ ટ્રેન હોય અને બીજી એક પેસેન્જર ટ્રેન હોય. હવે આની અંદર સુપરફાસ્ટ આવી ગઈ, મેલ એક્સપ્રેસ આવી ગઈ, લોકલ આવી ગઈ, પેલી મેમુ ટ્રેન આવી ગઈ, બધી ટ્રેનો આવી ગઈ આની અંદર. અને ગુડ્સ ટ્રેન તમને બધાને ખબર જ છે, જોઈ હશે તમે. તો આ બંને પ્રકારની ટ્રેનનું અહીંયા શું કરવામાં આવે છે? પ્રોપર પ્લાનિંગ કરવામાં આવે છે કે કેટલી ટ્રેનો આવશે, કેટલી ટ્રેનો જશે, બરાબર? તો એ પ્લાનિંગમાં જેટલા પણ લોકો પાયલટ હોય છે એને પ્રોપર એની સાથે ડિસ્કસ કરવામાં આવે, બરાબર છે? અને એ લોકોને ટ્રેનમાં મોકલવામાં આવે, બરાબર? અને એની સાથે સિનિયર લોકો પાયલટ હોય. એવું નહીં કે તમારે સીધા ટ્રેન લઈને જતા રહેવાનું ભાઈ, આગળ જતા એક્સિડન્ટ કરી નાખશો, તમને ખબર જ ના હોય તો. એટલે તમારી સાથે સિનિયર લોકો પાયલટ હોય. બીજી વસ્તુ, તમારું જે પણ ઝોન હોય ને ત્યાં એક સીએમએસ સેન્ટર હોય છે, ક્રૂ મેનેજમેન્ટ સિસ્ટમ કહેવાય એને, ક્રૂ મેનેજમેન્ટ સિસ્ટમ કહેવાય. ત્યાં તમારે લોગિન કરવાનું અને લોગ આઉટ કરવાનું. જેમ આપણે ઓફિસમાં નથી કરતા, પંચિંગ કરીએ, આપણે આવીએ ત્યારે આપણે આવ્યા છે તો આપણે હાજરી આપવી પડે. તો એવી રીતે અહીંયા પણ તમારે ઝોનમાં તમને જે લોબી આપેલી હોય એ લોબીમાં તમારે લોગિન અને લોગ આઉટ હોય. ત્યાં એક ક્રૂ મેનેજમેન્ટ સિસ્ટમ મૂકેલી હોય એ લોકોએ, ત્યાં પંચિંગ મશીન ના મૂકેલું હોય પણ એક સિસ્ટમ હોય, એમાં કરવાનું હોય છે. રેડી? તો તમે આ જોઈ શકો લોબી, લોકો પાયલટની સ્પેશિયલ લોબી હોય છે ટોટલ. ઓકે, ચાલો આગળ. હવે તમે જોશો એનું લોકો પાયલટની ડ્યુટી શું છે, એનું સ્કેડ્યુલ છે, એનું ટાઈમિંગ શું છે. તો લોબીથી 2 કલાક પહેલાં તમને કોલ આવે. એટલે તમને એવું નહીં કે ચલો હવે ફટાફટ ટ્રેન લઈને જવાનું તમારે સુરત, તમારે ટ્રેન લઈને મુંબઈ જવાનું છે, એવું તરત નહીં કહી દેવામાં આવે 2 મિનિટ પહેલાં કે 10 મિનિટ પહેલાં કે કલાક પહેલાં. એટલીસ્ટ તમને 2 કલાક પહેલાં ઇન્ફોર્મ કરવામાં આવે કે 2 કલાક પછી તમારે ટ્રેન લઈને જવાનું છે એક જગ્યાએથી બીજી જગ્યા પર. બીજું, રેલવે તમને અલગથી એક સિમ કાર્ડ આપે, એની પર કોલ આવે. તમે તમારા પર્સનલ નંબર પર કોલ નહીં આવશે, પર્સનલ નંબર અહીંયા અલાઉડ નથી, પર્સનલ મોબાઈલ અહીંયા અલાઉડ નથી અહીંયા, એટલે તમને એક સિમ કાર્ડ આપવામાં આવે. બીજું, પેસેન્જર ટ્રેન જો તમે લઈને જાઓ તો તમારી ડ્યુટી 8 કલાકની હોય. ફોર એક્ઝામ્પલ, તમારી લોબી છે માની લો કે બરોડા, તો તમે બરોડાથી મુંબઈ જાઓ છો, બરોડાથી તમે મુંબઈ જાઓ છો ટ્રેન લઈને, બરાબર છે? તો ઓલમોસ્ટ અહીંયા, બરાબર છે, 4થી 5 કે 6 કલાકમાં, ચલો મેક્સિમમ તમે 6 કલાકમાં મુંબઈ પહોંચી ગયા.
હવે તમારી 8 કલાકની ડ્યુટી હોય, તમે 6 કલાકમાં મુંબઈ પહોંચી જાઓ તો 2 કલાકનું તમને રેસ્ટ મળે. અને બીજી વસ્તુ, બીજી નેક્સ્ટ ટ્રેન જ્યારે તમે મુંબઈથી પાછા બરોડા આવો તો ત્યાં પણ તમને 6થી 8 કલાકનો રેસ્ટ આપવામાં આવે અને પછી જ બીજી ટ્રેન લઈને તમારે આવવાનું હોય. એવું નહીં કે ચલો અહીંયા મુંબઈ પહોંચી ગયા પછી બીજી ટ્રેન લઈને પાછા બરોડા આવી જાઓ, એવું ના હોય. બીજી વસ્તુ, ગુડ્સ ટ્રેનમાં હશે તો 9 કલાકનો તમને ડ્યુટી ટાઈમ હોય છે. ખાસ ધ્યાન આપજો, 24 કલાક 12 કલાક ટ્રેન ચલાવવાની નથી હોતી. તમારા પર્ટિક્યુલર 8 કલાક 9 કલાકના ડ્યુટી ટાઈમ ફિક્સ કરેલા હોય છે. બીજી વસ્તુ, ડ્યુટીના 4 કલાકમાં કમ્પ્લીટ થાય તો તમને રેસ્ટ આપવામાં આવશે, બરાબર છે? ફોર એક્ઝામ્પલ તમને આપું કે તમે અહીંયા સુરતથી અમદાવાદ ગયા, સુરતથી અમદાવાદ ગયા કે અમદાવાદથી સુરતમાં ગયા, તો તમે 4 કલાકમાં જ તમે પૂરું કર્યું તમારી જર્ની, બરાબર? તો 4 + 2 6 કલાકનો રેસ્ટ આપવામાં આવે. બીજી ટ્રેન સ્ટાર્ટ કરો એ પહેલાં તમે 6 કલાકનો રેસ્ટ આપવામાં આવે. વીકમાં કોઈ પણ એક દિવસ તમને રેસ્ટ મળે છે, એ પણ 30 કલાકનો એમાં સમય આપવામાં આવે છે. તો સારી એવી છે, બરાબર છે? હા, થોડું તમારે બહાર રહેવાનું થાય. ઓકે, આની અંદર આગળ વધીએ. વર્ક શું કરવાનું છે? તમને એમ થાય કે મારે કરવાનું છે શું વર્ક? તમને બધાને ખબર જ છે કે તમારે ટ્રેન લઈને જવાનું છે. તો પણ એટલું જ વર્ક હોય? ખાલી ટ્રેન લઈને જવાનું હોય? ના. જો એન્જિનનું ધ્યાનપૂર્વક ચકાસવું. તમે લોકો ચાલુ કરો તમારો, તો લોકો ચાલુ કરો તે પ્રમાણે એ લોકો મતલબ એન્જિન, તો એને પહેલાં પ્રોપર છે કે નથી એ બધું તમારે પહેલાં તો બરોબર ચેક કરી લેવાનું. બીજી વસ્તુ, રનિંગ ટ્રેનમાં જેટલા પણ સિગ્નલ આવે એને કોલ આઉટ કરવાનું અને નેક્સ્ટ સ્ટેશન કયું છે એનું ધ્યાન રાખવાનું, બરાબર છે? એને કોલ આઉટ કરીને તમારું નેક્સ્ટ સ્ટેશન કયું આવવાનું છે એનું ખાસ ધ્યાન રાખવાનું હોય રનિંગ ટ્રેનની વખતે. ત્યાર પછી ALP સાથે તમે એક મિકેનિક પણ છો. આ બધું એટલા માટે લખવું પડે છે કે તમે પ્રોપર આઈડિયા આવે તે મુજબ કાર્ય કરવાનું છે. તમે એક મિકેનિક પણ છો સાથે સાથે, એવું નહીં ફક્ત તમારે ખાલી આ સિગ્નલ જ પાસ કરવાના છે કે પછી ધ્યાન જ રાખવાનું છે. તમે એક મિકેનિક પણ છો, કેમ કે ચાલતી ટ્રેનમાં કંઈક પણ પ્રોબ્લેમ આવી શકે છે, તો એ પ્રોબ્લેમ તમને સોલ્વ કરવી પડે અને એ પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે તમને ટ્રેનિંગ પણ આપવામાં આવે. ઓકે, એટલે એવું ટેન્શન નહીં લેતા, તમને ટ્રેનિંગ પણ પૂરેપૂરી આપવામાં આવશે. ઓકે, ચાલો આગળ વધો. આવા લોકો શેડ હોય છે, જો આ તમે ખ્યાલ હોય તો. ચાલો, રજાઓ કેટલી મળે? મનમાં પ્રશ્ન આવે, સાહેબ રજા કેટલી મળે? તો બેટા જાન્યુઆરીથી જૂન મહિનાની તમને 15 દિવસની ટોટલ રજા મળે. એવું નહીં કે ભાઈ જાન્યુઆરીમાં 2 રજા, ફેબ્રુઆરીમાં 3 રજા, એવું નહીં. ટોટલ 15 રજા જાન્યુઆરીથી જૂનમાં મળે અને બીજી જુલાઈથી ડિસેમ્બરમાં પણ 15 રજા મળે, એટલે ટોટલ તમારી 30 રજાઓ મળે. ઓકે, 30 રજાઓ મળે તમને ટોટલ. હવે આ રજાઓ તમે આ વર્ષે ના લો ને આગળના વર્ષે કેરી ફોરવર્ડ પણ કરી શકો છો અને એક સાથે તમે પણ રજા લઈ શકો છો. ઓકે, ચાલો, 10 દિવસની ઇમરજન્સી લીવ પણ તમને મળે. આના કોઈ પૈસા કટ ના થાય. 10 દિવસ તમને ઇમરજન્સી લીવ પણ તમને લોકો આપે છે. આગળ પ્રમોશન મેઇન વસ્તુ શું છે? પ્રમોશન શું થાય? તો સૌથી પહેલા આસિસ્ટન્ટ લોકો પાયલટમાં તમને ગુડ્સ ટ્રેન ચલાવવા માટે આપશે. તમને પેસેન્જર ટ્રેન ડાયરેક્ટ નહીં આપે. તમને પહેલા આસિસ્ટન્ટ લોકો પાયલટ, એટલે કે જે સિનિયર લોકો પાયલટ હોય, બરાબર છે, એની સાથે તમે જઈ શકો છો. આસિસ્ટન્ટ લોકો પાયલટ તરીકે ગુડ્સ ટ્રેન તમને ચલાવવા માટે આપશે. ચલાવવા માટે મતલબ તમારે એની સાથે રહેવાનું હોય, કેવી રીતે ચલાવે છે, શું છે, એમાં તમારે એને હેલ્પ કરવાની હોય. આસિસ્ટન્ટ છો તમે, ઓકે. બીજું senior ALP, senior assistant loco pilot જે હોય એ 2 વર્ષમાં તમે બની જશો. એટલે કે alp પરથી એસએએલપી બની જશો. તમે alp તો છો જ, પછી એસએએલપી બની જશો, સિનિયર આસિસ્ટન્ટ લોકો પાયલટ બની જશો, બરાબર છે. પણ ગુડ્સ ટ્રેનમાં જ, અત્યારે તો ગુડ્સ ટ્રેન જ આવશે 2 વર્ષ સુધી, બરાબર છે. પછી 5 વર્ષ પછી તમે સિનિયર લોકો પાયલટ બની જશો અને સીધી તમને પેસેન્જર ટ્રેન આપશે. આની અંદર કઈ કઈ ટ્રેનો આવે તમે જો, આની અંદર બધી આવે વંદે ભારત, શતાબ્દી, રાજધાની, દુરંતો, આવી મોટી મોટી ટ્રેનો દોડાવવાની હોય તો એ કમસે કમ 5થી 7 વર્ષ પછી તમે પેસેન્જર ટ્રેનના સિનિયર લોકો પાયલટ બનો. એટલે લગભગ તમે અહીંયા 2 અને 5, 7એક વર્ષનો સમયગાળો પૂરો થાય ને પછી તમને પેસેન્જર ટ્રેન આપે, ડાયરેક્ટ પેસેન્જર ટ્રેન ના આપી દે. રેડી? બીજી વસ્તુ, એક સાયકો ટેસ્ટ આપવાની હોય છે. આ બધી ટ્રેનો ચલાવવા માટે પણ એક સાયકો ટેસ્ટ આપવાની હોય છે. એ ટેસ્ટ આપો એટલે તમે બની જાઓ છો. લોકો પાયલટના ઇન્સ્પેક્ટર પણ બની શકો છો. એટલે તમારી નીચે ઘણા બધા લોકો પાયલટ હોય, એને તમે વ્યવસ્થિત એ લોકોને ટ્રેન ચલાવવાની છે કેવી રીતના છે શું બધું ગાઈડ કરી શકો છો. એટલે તમે લોકો પાયલટના ઇન્સ્પેક્ટર પણ બની શકો છો. આ એનું પ્રમોશન છે. એટલે કે alp બની શકો છો, એસએએલપી બની શકો છો, મતલબ સિનિયર લોકો પાયલટ બની શકો છો, સાયકો ટેસ્ટ આપો તો મોટી મોટી ટ્રેનો ચલાવી શકો છો, ત્યાર પછી લોકો પાયલટના ઇન્સ્પેક્ટર પણ બની શકો છો. આગળ વધીએ, સેલરી. તો આસિસ્ટન્ટ લોકો પાયલટની એક સેલરી કેટલી હોય છે? જનરલી જોવા જશે ને તો 19,900 અત્યારે બેઝિક પે છે. સમજો, આ બેઝિક પે છે, પણ બધા એલાવન્સ અને હાઉસ રેન્ટ એલાવન્સ આ બધું ભેગું થઈને તમારી સેલરી 50,000થી 70,000 સુધી થઈ જાય છે ટોટલ. 50થી 70. કેમ આવું એક્ઝેક્ટ 50, એક્ઝેક્ટ 60, એક્ઝેક્ટ 70 કેમ નહીં? કારણ કે બેટા તમને આની અંદર કેવું હોય છે કે તમે જ્યારે ટ્રેન લઈને એક જગ્યાથી બીજી જગ્યાએ જાઓ છો તો પર કિલોમીટરના પણ તમને મળતું હોય છે. રેડી? પર પછી ત્યાર પછી માની લો તમે 8 કલાકની ડ્યુટી કરીને કલાક માની લો 12 કલાક ટ્રેન ચલાવી, બીજા 4 કલાક એક્સ્ટ્રા ચલાવી, તો ઓવર ટાઈમના પણ પૈસા મળતા હોય છે. તો આ બધું ભેગું થઈને 50,000થી 70,000ની સ્ટાર્ટિંગમાં તમારી સેલરી હોય છે આસિસ્ટન્ટ લોકો પાયલટની. તમે અત્યારે જસ્ટ જોબ પર લાગ્યો હોય તો તમારી સ્ટાર્ટિંગ સેલરી મિનિમમ 50 અને મેક્સિમમ 70 સુધી પહોંચી શકે છે. રેડી? પ્રમોશન મળ્યા પછી કેટલી સેલરી છે? તો ભાઈ પ્રમોશન મળ્યા પછી તમે જોજો લાખથી 1.5 લાખ સેલરી તમારી, લાખથી 1.5 લાખની વચ્ચે સેલરી થઈ જશે. અને સિનિયર લોકો પાયલટ બન્યા પછી સેલરી 1.5 લાખથી 2 લાખની વચ્ચે પહોંચી જશે. જો આમાં સિમ્પલ લોકો પાયલટ છે, થોડું પ્રમોશન મળશો તો લાખથી 1.5 લાખ સુધી, બરાબર છે? અને એકદમ સિનિયર લોકો પાયલટ બની જશો. આ આસિસ્ટન્ટ સિનિયર લોકો પાયલટ છે, બરાબર છે? આ આસિસ્ટન્ટ સિનિયર લોકો પાયલટ છે અને એકદમ પેસેન્જર ટ્રેન ચલાવતા થઈ જશો તમે જ્યારે રાજધાની, દુરંતો, શતાબ્દી એક્સપ્રેસ, વંદે ભારત, તો એ બધી ટ્રેનો ચલાવશો તો તમારી સેલરી 1.5 લાખથી 2 લાખ સુધી તમારી જઈ શકે છે. રેડી? અને આ જો સેલરી સ્લીપ છે, એક છે જે મતલબ એની સેલરી સ્લીપ મેં લીધેલી છે. એનો બેઝિક પે અત્યારે 20,500 છે. એના અલગ અલગ એલાવન્સ મળીને આ બધી સેલરીની કરો તો 45,000થી લઈને 50,000 સુધીનું આનું બેઝિક પે છે. બટ આનાથી બેટા વધારે જ મળે છે, ઓછું નથી મળતું. આનાથી વધારે સેલરી મળે છે, આનાથી ઓછી સેલરી નથી મળતી. બહુ સારી એવી જોબ છે. ઓકે, તો I hope તમને બહુ સારી રીતે સમજ પડી ગઈ હશે કે આજે જે લોકો પાયલટની જે વેકેન્સી બહાર પડી છે એની અંદર સેલરી, પ્રમોશન, ત્યાર પછી જોબ પ્રોફાઇલ શું છે, તમારે કઈ રીતે વર્ક કરવાનું છે, બધી જ વસ્તુ મેં ડિસ્કસ કરી. ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. એના માટે આપણે સ્પેશિયલ લાઈવ બેચ લોન્ચ કરેલી છે. તમને ખ્યાલ હોય તો એ લાઈવ બેચનું નામ છે વંદે ભારત બેચ. ઓકે, તમે જોઈ શકશો, વંદે ભારત બેચ પણ આપણે લોન્ચ કરી છે. જો, રેડી? નામ શું છે? વંદે ભારત બેચ. આપણે શું કામ શતાબ્દી બેચ નામ આપવું? વંદે ભારત અત્યારે એકદમ પ્રીમિયમ ટ્રેન છે ઇન્ડિયામાં, તો આપણે કહીએ છીએ કે ભાઈ, વંદે ભારત લાઈવ બેચ. ઓકે, અને આ બેચમાં તમે જોડાઈ શકો છો. તો એની અંદર જો લાઈવ લેક્ચર્સ આવશે, લાઈવ બેચ છે, ધ્યાન આપજો, લાઈવ બેચ છે તો લાઈવ લેક્ચર્સ આવશે, CBT 1, CBT 2, expert faculty team, topics wise test, subject wise test, mock test, free PDF મળશે. આ બધી ઈ બુક પણ તમને આપવામાં આવશે. અને ખાસ કરીને આ બુકો તમને મળશે મેથ્સ, રિઝનિંગ અને સાયન્સની. આ હાર્ડ કોપી છે, હાર્ડ કોપી છે અને આ ઈ બુક અલગ છે. આ ઈ બુક ના સમજતા પાછા. આ હાર્ડ કોપી છે અને આ ઈ બુક છે, આ બે વસ્તુ અલગ છે. ફક્ત ને ફક્ત 5999ની અંદર છે આ, બરાબર છે? 9 મંથની વેલિડિટીનો બેચ છે આ. કારણ કે મે મહિનામાં અત્યારે જો લાઈવ બેચ આપણે 6 તારીખે ચાલુ કરવા જઈ રહ્યા છે, 6 મે સવારે 8 વાગ્યાનો ટાઈમ છે, તો મે, જૂન, જુલાઈ, August, September, October, November, December, January, next February માર્ચમાં આની એક્ઝામ આવશે. નેક્સ્ટ ફેબ્રુઆરી માર્ચમાં એની એક્ઝામ આવશે, એટલે તમને 9 મહિનાનો પ્રોપર ટાઈમ આપવામાં આવશે. એટલે પૂરેપૂરો ટાઈમ છે, તમે આમાં જોડાઈ શકો છો. રેડી? આની અંદર એનટીપીસી વાળા પણ એપ્લાય કરી શકશે, મતલબ જોડાઈ શકે, અને ગ્રુપ ડી વાળા પણ જોડાઈ શકશે. કોઈને ડાઉટ હોય તો એ હું ક્લિયર કરી દઉં, કારણ કે સાયન્સ, રિઝનિંગ અને મેથ્સ ત્રણ સબ્જેક્ટ બધામાં કોમન જ આવતો હોય છે, તો આમાં તમે જોડાઈ શકો છો. રેડી? I hope તમને બહુ સારી રીતે સમજાઈ ગયું છે. એના માટે ખાસ લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરજો, વેબ સંકુલની લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરજો, એટલે આ કોર્સ તમને એમાં જોવા મળશે. ઓકે, તો મળીએ છીએ નેક્સ્ટ સેશનમાં અને નેક્સ્ટ સેશનમાં હજી પણ alp વિશે સારીમાં સારી ઇન્ફોર્મેશન તમારા સુધી પહોંચાડવાનો જરૂર પ્રયત્ન કરીશ. જય હિન્દ, જય ભારત.